રામ સીતારામ, મજા બધાય. અને આપણે જો કામકાજમાં હાલે અટાણે રેવલ કરવાનું કામ. આ કડિયા કહેવાનું મિસ્ત્રી રેવલ કહેવાય
આપણે સેન્ડલ
ચેનલનો રેવલ. હા, આપણે જો આવી રીતની એક ઊભી સપોર્ટ મારી દીધો ચેનલનો, અને એક આવી રીતનો આડો, બે ત્રણ આડા છે, એક વાર રાખી દીધો ને એક આ તણાવ મારી દીધો. લગભગ આપણી કેટલા ફૂટને ગારે છે અશોકભાઈ?
બે થા હે
હા, ગારો કેટલા ફૂટનો છે ચેનલનો?
સેન્ડલ ઈઠાવી હો.
એમ નહીં, આમ આડો. હા હા,
આમ આડો આડો લગભગ આપણે બારનો હે ને, આની માપ કેટલાનો?
બારનો
બાર બારનો હે કે બારનો? હા,
બારનો
બારનો બારનો છે આમ આડો ગાળો, આમ હિતાવી.
બસ માપ સાઈડ ભૂલાઈ જાય, હું મગજમાં ના રહે.
જરૂર પડે ત્યારે માપે લઈએ કડીઓ.
હા, એને યાદ નથી રહેતો ને.
અમારે માપવામાં જ જાય, યાદ નથી રહેતો, અમારે માપવામાં જ એટલા દી સડે કા કડિયાને.
હા, એ બા દિવસ થયો ટેપ પટી નો માફ કરે.
હા
ઓલી દિવાળી તો આ દિવાળી ને આ દિવાળી તો ઓલી દિવાળી.
ગોલાડીએ જ મેરે રાખે.
આપણી થોડાક આ દિવાલમાં મિસ્ટેક લાગે એવું દેખાય આપણી, ન ભણે
હા મામા, થોડીક મિસ્ટેક દેખાય ને અમે કઈ લાગે છે.
ન
મારે આવું લઈ હું દેખાય ભાઈ, નમે ના એ ભગવાનની ગમે તો
કડિયા, આ દિવાલ નમે લાગે થોડીક. હા, એવું હોય યાર. છતાં આ કેટલી નમે ગયા ખરા.
નમે એ ભગવાનની ગમે.
હા, અહીં કરી નાખી હો.
તાર રેવલ માર, રેવલ માર એની નાખી.
ઓલે
આપણી જો આજે અભયભાઈ આવ્યા વાડીએ આપણી પાઇપ વેલ્ડિંગ કરવા. બે હાંધા મારવાના નથી આપણી તેડે વેળની વાડીએ. કેમ મજામાં ને?
બહુ મજામાં હો ભાઈ.
તો બસ
ના ભાઈ
આપણે જે અહીંયા જો એક એસી બનાવવાની ને, એ જે પાંચ છ દી પછી બનાવવાની છે. પહેલાં આપણી વેલકોટ ઢારિયામાં પતરા ચડાવવાના ને, જેના પાઇપ જો અટાણે વેલ્ડિંગ કરવાનું હાલે. બેમાં હાંધા મારવાના છે આપણી. ઘણે જ આકો રોપ જો લાગે નહીં વેલ્ડિંગ.
ભાઈ.
મામા નો લાગે વેલ્ડિંગ, નથી લાગતું મને.
હે આપણી નકર બેગ દી ટ્રાય મારી હતી, બેગ દી પહેલાં સવાર સુધી જાગવું પડ્યું હતું,
આપણે ઈટાસીન દાતામાં કીધું તો નથી લાગ્યું વેલ્ડિંગ.
તો વાંધો ન આવે.
હમ હવે હુકા દઈને જરાક સાઈડ મૂક દે.
કડિયા હેરખી સણતર કરજો, વિડીયો ઉતરે.
આ સંજયે ભૂત કાઢ્યું ના
કડિયા તાર દોરી ઢીલી છે.
રાખી. આ વાટા જીજો ભાઈ, એવડા જો વાટા હે કાયદેસર જો, આનો માલ જ બગાડો, બીજી વાત નહીં.
હા હો, જોતા વાટા મૂક્યા તેણી.
શિયાર શિયાર આંગળ.
શિયાર શિયાર આંગણના વાટા હે.
ના ભીડો કેટલા નહીં છે?
જો.
શિયાળનો.
હેઠું ઢળો કાર્યું, તમને મજા આવે ને?
કેમ કે આ પાલટી છે ને, આ બહુ ખમતલ પાલટી છે, એટલે વાંધો નહીં. ટૂંકમાં ઓફર આપી કે ગમે એટલો તમે સિમેન્ટ વાપરો, રેતી વાપરો,
કઈ વાંધો ન આવે તો એને એ ને
લોભ કરો, પણ બાકી કામ પરફેક્ટ થવું જોઈએ.
એટલે પાછા તમે આ માલ બગાડવાનું નથી કે તમને વાપરવાનું કે યાર તમે હા આ બગાડ નાખો ન હાલે.
કબસાને કબસાને કઈ એમાં ગાર વધારે આવે.
યાર એ કપસો લઈ લે ભાઈ,
હા, એક દે એમાં.
એવું નહીં ભાઈ, આસુ લઈ લે.
હા, આ શું જ છે.
એ ઓલો જો પડ્યો એ.
હા,
આ આ જો
હા, ના આવી જાય.
ક્યાં પીવા નહીં યાર બધા.
હવે હવે હવે.
આપણી જો આમાં હાલે અટાણે રાપ કાઢવાનું, આપણે એટલું ખેતર મૂકી દીધું હતું તો એ મગફળી વાવવાની આમાં ઉનાળું. આપણે ઓરવાન મૂકી દીધું તો લગભગ વીસ દી થયા હતી. હવે ફળ બળ ઉગે ગયું ને અટાણે આપણે એમાં રાપ હાકે નાખીએ. અટાણે થોડોક આખો આપણે ધૂળનો ઢગલો હોય તો પહેલાં ફળ લઈએ અને ભાણેજ બાંધે પાડો કરે ફીટ પાવડો રાપમાં
રાતનો પાવલો નહીં, આ ઢગો ભરાય.
ઢગો ને હરખો તો વાંધો નહીં.
ઢગો ઢગો.
આપણે આ પાયા કરીને ધૂળ આખો નાખીને ખેતર ફોર નાખીએ અને આપણે એમાં રાપ હાંકવાની હાંકી નાખીએ. ફળ ને દાણા નીચે જ પડે જાય. આમાં જો ઓલો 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 ફળ થઈ ગયો એટલે આવે. એટલે તો આપણે હવે રાપ હાંકી નાખીએ. પહેલાં ધૂળનો ઢગલો ફરવાને ફોર નાખીએ ને પછી રાપ હાંકી નાખીએ. રેડી બને જ
રેડી રેડી મામા, ઓકે.
તો જવા દે. હાલો
હાલો જાઓ.
આપણે જોટાણા એટલે રાપ હાંકવાનું. ઓલું તો ફળ થતું સુકાઈ જાય ને ફળ સુકાઈ જાય. એના બીજા માટે આમાં મગફળીનું વાવેતર કરવાનું તો પાણીનું જાય પાછળ ખેતરમાં. રાપ રાપ હાલે. ભારી લાંબી હોય આપણે એમાં તો પાણા એવું છે ગાડી એટલે આપણે મગફળી ટ્રાય મારીએ છીએ કે સારી ઉનાળો. આ કોમેન્ટ કરજો કે વાવેતર થાય મગફળીનું. આપણે પછી વાવી નથી ઉનાળો મગફળી. આપણે આ જાન્યુઆરી મહિનો પેલા જોવાની.